નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે અમે તમને દશામાના એક ચમત્કારની વાત કરવા જઈ રહ્યા છીએ. દોસ્તો, ઉત્તર ગુજરાતનું સૌથી મોટું દશામાનું મંદિર બનાસકાંઠા જિલ્લાના ડીસામાં રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલું છે. આ મંદિર 30 વર્ષ જૂનું અને ચમત્કારિક મંદિર માનવામાં આવે છે. આ મંદિર સાથે અનેક લોકોની આસ્થા જોડાયેલી છે અને અહીં શ્રાવણ માસમાં 10 દિવસ મોટો મેળો ભરાય છે. આ મંદિરે ગુજરાત સહિત રાજસ્થાનથી પણ લોકો દર્શનાર્થે આવે છે. વર્ષો પહેલાં રેલવે સ્ટેશન વિસ્તારમાં રહેતા હંસાબેન જયંતિજી વાઘેલાને ત્યાં દશામાની એક નાની ડેરી હતી. હંસાબેન વાઘેલાની પૂજા અર્ચનાને કારણે દશામાના આશીર્વાદ હંસાબેનને મળ્યા હતા. ત્યારથી આ મંદિરે અનેક ચમત્કાર થવા લાગ્યા હતા. જે બાદ આ મંદિર સાથે અનેક લોકોની આસ્થા જોડાઈ અને આ વિસ્તારમાં મોટું દશામાનું મંદિર નિર્માણ થવા પામ્યું હતું. ખાસ કરીને પુત્ર પ્રાપ્તિ થાય તો દશામાના મંદિરે સત્તર ચડાવવાની પરંપરા છે. દોસ્તો, દશામાના શ્રદ્ધાળુ હીરાબેન કહે છે કે મારે પહેલાં સંતાન ન હતા, ત્યારબાદ મેં માતાજીની શ્રદ્ધા રાખી અને માતાજીના મંદિરે દર્શન કરવા આવતી હતી અને માતાજીના નામના ઉપવાસ કરતી હતી. ત્યારબાદ મારે માતાજીની અસીમ કૃપાથી હાલમાં બે દીકરા છે. મને માતાજીએ સપનામાં આવીને કીધું હતું કે તું ચિંતા ના કરીશ, હું તને સંતાન આપીશ. ત્યારબાદ હાલમાં મારે બે દીકરા છે. તેથી હું 25 વર્ષથી આ મંદિરે દર્શન કરવા માટે આવું છું અને જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી માતાજીની ભક્તિ કરીશ. દોસ્તો, ડીસા રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલા આ દશામાના મંદિર સાથે અનેક લોકોની આસ્થા જોડાયેલી છે. તેમજ જે મહિલાઓએ સંતાન થતા ન હોય તો તે મહિલાઓ માતાજીની બાધા આકરી રાખતા હોય છે. દશામાં તેમની મનોકામના પૂર્ણ કરે છે અને ત્યારબાદ મહિલાઓ પોતાના સંતાનને લઈને દશામાના મંદિરે આવે છે. મંદિરે સત્તર અર્પણ કરવાની પરંપરા આજે પણ અહીં ચાલી આવે છે.